ચૂંટણી હતી કોંગ્રેસ પરિવાર જોડાયેલો હતો મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય એટલા માટે હું શુભ હતો તમને પણ ખ્યાલ છે આ પરેશભાઈ ધાનાણીની મર્યાદા નડતી હતી શક્તિસિંહ ગોહિલ સાહેબની મર્યાદા નડતી હતી એટલા માટે મારા નિવેદનથી ચૂંટણીનું રિઝલ્ટ આ ચૂંટણી પતે પછી મારે હાજર થવું હતું મારા નિવેદનથી કોંગ્રેસને કંઈ નુકસાની ન જાય બાકી તમે જાણો છો બે હજાર સત્તરમાં કોંગ્રેસે મને શું કહ્યું તો અત્યારે ગદારી ગદારીની વાત કરે છે બે હજાર સત્તરમાં મને ટિકિટ અગાઉ કહી દીધું તો ટિકિટ તમારી છે મહેનત કરવા મળો મેં ખર્ચો કર્યો તો મહેનત કરી હતી બે હજાર સત્તરમાં બે હજારમાં સત્તરમાં મારા મેન્ડેટ ઉપર ભાજપમાંથી આવેલા અને મેન્ડેટ આપી દીધું હતું ટિકિટ મને મફત નહોતા આપી જે તે જે તે પ્રમુખ હતા એના એજન્ટ દ્વારા અમે ટિકિટ લીધી હતી ત્યારબાદ ઉપરથી રૂપિયા આપ્યા એમને ટિકિટ આપી દીધી મેં પાછું ટીવીમાં હમણાં સારા એવા મેન્ડેટ બીજાને આપ્યું છે મેં હા પાછું કીધું પ્રમુખને ભાઈ ટિકિટ કોને આપી છે કે તમને મેન્ડેટ મળી ગયો ફોર્મ ભરી આવો તો આમ જનતા પાર્ટી મારી સાથે હતી વીસ હજાર લોકોને લઈ અને હું ફોર્મ ભરવા ગયો ત્યારે ફોર્મ ભરવા ગયો પૂછીને જ આવશું જેટ કલેક્ટર ઓફિસે પહોંચ્યો ત્યારે મને કહેવાય તમે પાસા વળો મારી સાથે જનતા જોડાયેલી હતી કાર્યકર્તા હતા એની સામે પાર્ટીએ ગદ્દારી નહોતી કરી અત્યારે ગદ્દારી ગદારીની વાત કરે હું ચૂપ બેઠો હતો આમ જનતા પણ જાણે છે કોંગ્રેસની કાર્યાલય ચોવીસ કલાક હું ખુલ્લી રાખી છે અહીંયા કોંગ્રેસના કોર્પોરેટરો નહોતા કોંગ્રેસના પ્રમુખને પણ રાજીનામું આપી દીધું એક પણ પ્રમુખ કોંગ્રેસનો નહોતા વોર્ડ પ્રમુખો નહોતા કાર્યકર્તાઓ ખાલી કાર્યકર્તાઓ હતા હોદ્દેદારો નહોતા કોઈ કોર્પોરેટર નહોતા ત્યારે કોરોના આવ્યો ત્યારે કોંગ્રેસને ઉજળી રાખવા માટે મેં કોંગ્રેસના નામે આઇસોલેશન વોર્ડ ખોલ્યો હતો રસોડું કોંગ્રેસના નામે ચોવીસ કલાક ખોલ્યું હતું ગામડે કોઈ જવામાં હોય કોઈ કોંગ્રેસે એક નંબર મૂક્યો હતો અટવાણા હોય એમના માટે ત્યારે કોઈનો ફોન આવતો ત્યારે મને ફોન આવતો કે ભાઈ આ એડ્રેસ ઉપર તમે જઈ આવો અમને કીટ આપો અમને રૂપિયા આપો આને ટ્રેનની વ્યવસ્થા કરી ગયો કોઈને સૌરાષ્ટ્રમાં જવાનું હોય ત્યારે બસની વ્યવસ્થા એ વ્યવસ્થા બધું કોરોના કાળમાં હું કરતો ત્યારે કોંગ્રેસના નામે કરતો અહીંયા કોંગ્રેસમાં અત્યારે જે પાંચ જણા છે વિરોધ કરવાવાળા એ ચૂંટણી ટાઈમે વિરોધ કરશે ચૂંટણી ટાઈમે કામ કરશે બરાબર વિરોધ કરવાનો બાકી તમે આ વિરોધ કરવા વાળા હતા એને તમે જોઈ લેજો મારી કોઈ સભામાં આવ્યા હતા મારી રેલીમાં આવ્યા હતા મારી સભામાં કામ કરતા હતા ડોર ટુ ડોર જતો તો એમાં કોઈ કામ કરતા હતા એ કામ ન કરતા અમુક કોંગ્રેસમાંથી રાજીનામું દઈને આપમાં આવી ગયા હતા એ અત્યારે વિરોધ કરવા નીકળે છે ગદ્દારી ગદ્દારી એને ગદ્દારી કરી હતી આમ આદમી પાર્ટીમાં ટિકિટ નહોતી આપી ત્યારે કોંગ્રેસમાં ટિકિટ લેવા માટે કોંગ્રેસમાં ભણવા માટે વિરોધ કરે છે અહીંના જે વિરોધ કરે છે કોઈ કામ નહોતા કરતા જ્યારે કોંગ્રેસને ઉભી રાખવામાં સરદાર ફમુ ચોવીસ કલાક ખુલ્લું રાખીને કામ કરતો હતો અત્યારે કોંગ્રેસવાળા ગદ્દારી કે છે કોંગ્રેસે પહેલી ગદ્દારી મારી ઉપર કરી હતી બે હજાર સત્તરમાં ટિકિટ આપી હતી ટિકિટ આપ્યા પછી ટિકિટ કાપી નાખી એ શેલી ઘડીએ કાપી હતી અત્યારે મારે આ કોંગ્રેસ કરવાનું જ નહોતું પણ મારા કાર્યકર્તાઓ છે ટેકેદારો છે ઓફિસનો સ્ટાફ છે મારા કાર્યકર્તાઓ છે એ નારાજ હતા કે ભાઈ આ એક પણ આ પ્રમુખ બનાવે બનાવે પ્રમુખ પ્રમુખ લઈને કામ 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 કરે કરે ને ને બીજા પાસે કામ કરવું હતું પણ આ બની બેઠેલા પાંચ નેતાઓ છે એને કામ કરવું નથી કામ કરવા દેવું નથી આમ આદમી પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓ અમારી સાથે કામ કરતા હોય કે અહીંયા કોર્પોરેટરો કે વિરોધ પક્ષના નેતા કામ કરતા હોય તો એમનો વિરોધ કરે કે એમને તમે શું કરવા સાથે રાખો છો એમના ફોટા કેમ મારો છો અમારા ફોટા કેમ નથી મારતા અમને કેમ મારે એટલે ભાઈ આપણા કોઈ અહીંયા ચૂંટાયેલા નથી આપણા કોઈ હોદ્દેદાર નથી હોદ્દેદારો જે છે એના કાયદેસર કોંગ્રેસના ફોટા મારીએ છીએ આપણને સત્યાવીસો મત મળ્યા હોય જેને પચાસ હજાર મત આપણે સાથે રાખવા પડે ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટી સાથે રાખવા પડે આપણે એ સમજાવતા હતા કે આપણે ડોર ટુ ડોર જાવું નહીં વિરોધ કરે આમ આદમી પાર્ટી કામ કરતા હોય તો એનો વિરોધ કરે એટલા માટે પછી આ આપણે કરવાનું નહોતું પણ મારે જે ટેકેદારો છે એ બધા કોંગ્રેસી જ છે આ બધા કે તમારા ભાગીદાર છે કોંગ્રેસના ટોટલ આના બધા મારી અરે ભાગીદારમાં છે કોંગ્રેસવાળા હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસ સાથે બધા કાર્યકર્તાઓ નેતાઓ અમે બધા ભાગમાં કામ કરીએ છીએ એટલા માટે વાત કરે છે બાકી બધા કોંગ્રેસના અહીંથી પ્રતાપભાઈથી લઈને કે અહીંના જે હોય બધા મારા ભાગીદાર જ છે આમાં કોઈ કાંઈ વાંધો નથી પણ કોંગ્રેસ જે ગદ્દારી કરવાની વાત કરે છે ને એ કોંગ્રેસે પહેલી ગદ્દારી કરી હતી બે હજાર સત્તરમાં એટલે કોંગ્રેસે વિચારી લે બે હજાર સત્તરમાં આપણે ભૂલ કરી હતી આ કાંઈ મેં ભૂલ

અમારા ઈજે જો છે એમને સાથે લઈ નહિ નહીં લેવું કોંગ્રેસમાં સસ્પેન્ડ કરે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કર્યાથી ઈજ હું કહું છું બે હજાર સત્તરમાં કોંગ્રેસે મને સસપ ટિકિટ કાપી હતી હું કોંગ્રેસ વિરુદ્ધ એક પણ નિવેદન નહોતો આપ્યું કોંગ્રેસની સાથે રહ્યો તો આ કોંગ્રેસે મને કીધું તું તમે રાત્રે આવો મેં કીધું સવારે હું સાડા નવે સવારે હું અહીંથી નીકળે અને ત્યાં તમને મળે બાપુભાઈમાં ક્યારે વાત થઈ હતી હજી સવારે હું અહીંથી કરજન ન ભોગ્યો

મારા વડીલો છે જે પરેશભાઈ ધાનાણી ને છત્તીસિંહ ગોહિલ સાહેબ નું માન મર્યાદા મને નડે છે કોઈ ભાજપ માટે નહીં કોઈ ભાજપમાં કોઈ ની આપણે કોન્ટેક્ટ થયો નથી અત્યાર સુધી ભાજપમાં કોઈ ની કોન્ટેક્ટ નથી થયો આમ આદમી પાર્ટી ને કોંગ્રેસવાળા બંને સાથે અમે રહીને કામ કરતા હતા અમારા ત્રણ ટેકેદારો દિનેશ જોધાણી ની હાજરીમાં કલેક્ટર કચેરી પહોંચે છે આ વાત છે તો તમે કીધું ભાજપ સંબંધ નથી મારે સંબંધ નથી મારા ટેકેદારો અહીંથી એનું જોયા જે દર્શનભાઈ નાયક મારે કામ કરતા હોય તો એમાં સંગઠનને આપણે હારે રાખવી તો સંગઠનને કામ કરવું નથી અને દર્શનભાઈના આપણે બુથો બુથ માણસો લઈ લઈ તો સંગઠન વિરોધ કરે એ રીતે ટોટલ વિધાનસભામાં વિરોધ થતો હતો વિધાનસભામાં તો વડ પ્રમુખ બાઈબ નાખી દે એટલે કરજના વિધાનસભાના કાર્યકર્તાઓ કામ નહોતા કરતા કાર્યકર્તા કામ કરવું હોય પણ નેતાઓ કોંગ્રેસ માટે હું હાઈ કોર્ટ જવા નીકળ્યો હતો મારે વાત થઈ હતી સવારે હું આવીને સવારે નીકળે જ્યારે હું નીકળ્યો ત્યારે મારા ઘરે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું એટલે હું મૌન થઈ પણ પીટીશન દાખલ કરવા જ જતો હતો

એને ટિકિટ આપી એની અને સો લોકો હતા એમનો અન્યાય થતું હોય કોંગ્રેસ પાર્ટી એ અપક્ષ ઉમેદવાર હતા તો એને અપક્ષ ઉમેદવાર ને ફોર્મ ખેંહાવ્યું કોઈને કોંગ્રેસ વાળા એ જો ભરાયું ભાઈ અપક્ષ ઉમેદવાર આપણે ભરાવડાવડાવી એને મતું બે હાજર સત્તર નો આ બદલો લે એટલે આપણે એક અપક્ષ ઉમેદવાર રાખી તો એ અપક્ષ ઉમેદવાર કોંગ્રેસે ભરાવડાવ્યો ખેંચાવડાવડાયો કોઈને

હવે આપણે ફોર્મ ભર્યું છે લડવાનું કે બે હાજર હતર માં આપણે કોંગ્રેસે શું કર્યું હતું બે હાજર માં કોંગ્રેસે કર્યું ત્યારે કોંગ્રેસ ને શરમ નહોતી તમે અત્યારે શરમ રાખો કોંગ્રેસની કોંગ્રેસ એના હિસાબે હું મારી સભા લેતો તો ત્યારે એ હટી ગયા પછી મેં પણ વિચાર્યું હું બધા ટેકેદારોને કાર્યકર્તાને કાર્યકર્તા ને સમજાવી જાય કે આપણે પિટિશન દાખલ કરવા જાય જયારે પિટિશન દાખલ કરવા જવાનું એ શરૂઆત સવારે નીકળ્યો ત્યારે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું અહીંના કોંગ્રેસના

ફોર્મ ભરાણા હોય ફોર્મ ભરાવતી વખતે સહીઓ મારી અલગ રીતે થતી હતી હું જ્યારે ડોર ટુ ડોર ગયો જ્યારે આવું ત્યારે મને કે તમે સહી કરો ત્યારે હું સહી કર્યો હતો મારી સહી ઓરિજિનલ છે ફોર્મ ભરવા જ ગયો ત્યારે અમે પાંચ જણા ગયા હતા જ્યારે હું સાથે નહોતો હું મારું ડોર ટુ ડોર આ કામ ચાલુ હતું જ્યારે હું રાત્રે ફ્રી થાઉં ને

કોંગ્રેસમાં ટિકિટ આપી હતી એ વૈયા ગયા આમ આદમીમાં આમ આદમી પાર્ટી ટિકિટ નો આપી આમ આદમી પાર્ટી ટિકિટમાં ધમપસાડા કર્યા એમને કીધું કે ભાઈ તમારી બીપીની કેસેટ નીકળે છે એટલે તમને નથી આપી એટલા માટે એને ટિકિટ નો આપી હવે ચાર બાદ અત્યારે એને કોંગ્રેસમાં આવું છે એટલા માટે ધમપસાડા કરે છે નિલેશભાઈ તમે ખોટું બોલી રહ્યા છો જો તમારા બનેવીએ ખોટી સહી કરી હોય તો એમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કેમ નથી કરતા હવે કોંગ્રેસ જ મારા વિરુદ્ધ વિરોધ કરવાનું કામ ચાલુ કર્યું એટલે હવે અમે બધા ગ્રુપ એક થઈ ગયા છે નહીં નહીં પહેલી ફરિયાદ હું લખાઈ આવ્યો હતો પહેલી ફરિયાદ હું લખાવડાયો હતો પિટિશન દાખલ કરવા હું રવાના થયો હતો ત્યારબાદ વિરોધ કરવાનું કામ ચાલુ કરતી હા અત્યારે ટેકેદારો ને અમારા કાર્યકર્તા બધા અમે સાથે જ બધો સુમેળા આવી ગયો વિરોધ કરવાનું કોંગ્રેસ વાળા કામ કર્યું ત્યારે મને પણ બધા કીધું તો બે માં કોંગ્રેસે આપણે મારું આયોજન નતું પણ આ કોઈ કોંગ્રેસ માં કામ ન કરતા ને આના આગેવાનો કાર્યકર્તાઓને કામ કરવું આગેવાનો કામ કરવા નતા

બે હાજર અમારું પેલા કેન્સલ થયું ત્યારબાદ કોંગ્રેસ ના પણ અપક્ષ ઉમેદવારો હતા પંદર ઉમેદવારો હતા એમને પૂછો પેલું ફોર્મ મારું કેન્સલ થઈ ગયું મારી જનતા હતી એમની ગદારી ક્યારે કરી કોંગ્રેસે

કોંગ્રેસ સાથે મેં ગદ્દારી નથી કરી કોંગ્રેસે પેલી ગદ્દારી મારી યાર કરી બે હજાર સત્તર માં તોય પણ મેં કોંગ્રેસ નું કામ એટલું કર્યું હતું કોંગ્રેસ ના અહીંયા અત્યારે છે કોંગ્રેસ જે વિરોધ કરે છે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસ માં આવી છે કામ કરશે બાકી હકેલી ને ધંધા લાગી જાય ભાજપમાં અત્યારે કોઈ જોડાવાની ચર્ચા નથી થઈ અમારા અમારા હિતેશુઓ કાર્યકર્તાઓને મળી રાજકારણમાં રહેવું કે નહીં એ પેલા ચર્ચા કરશે બરાબર એ બધા ચર્ચાઓ કરશે એ કે ક્યાં જોડાવું ક્યાં નહીં સમાજ સેવા કરવાનું કઈ રીતનું કહે કોણ ભાજપવાળા અમારા ઠેકેદારો હિતેશુ કાર્યકર્તાઓ ને બધાને સાથે લઈ ચર્ચા કરીને આગળ વધશે અત્યારે તમે કોંગ્રેસ સાથે છો કે નહીં અત્યારે કોંગ્રેસે મને સસ્પેન્ડ કર્યો છે અત્યારે હું કોઈ પાર્ટીમાં નથી પણ તમે રહેશો કે નહીં કોંગ્રેસ કોંગ્રેસ કે તો અમે રહેવા માટે તૈયાર છે નીલેશભાઈ 2017 નો બદલો લીધો 2017 નો બદલો લીધો છે મારા ટેકેદારો કાર્યકર્તાઓ હોય એમની સાથે હું પણ છું

કામ નહોતા કરતા પાછા આપણને કે ચૂંટણી ટાઈમ અમે ન રેહા ક્યારે રીઆાઈ આગેવાનો એવું કે ચૂંટણી આવે ત્યારે જ અમારે રેહ આવવાનું હોય ત્યારે જ અમને બધા બોલાવે બાકી તમારે કોઈ બોલાવે નહીં એવું કહેતા હતા કોઈ કામ નો કરતા કોંગ્રેસ પાર્ટી અમને કે બુથ આપો અને આ બુથ અમે ત્યાર કરી તો એનો વિરોધ કરે એની પાસે બુથ નહીં લેવાનો એ બધું આ સમસ્યા નડતી હતી અને બધાએ થાકી ગયા હતા કે ભાઈ આ કોઈ કામ કરતું નથી એટલા માટે મને બહુ સમજામ આવ્યું એમ કીધું આપણે કઈ કામ કરવાનું થતું નથી કે આપણે લડવું નથી તમે ના પડી ગયું એમ કીધું નહીં આપણે હવે ટિકિટ આપી છે લડવાનું છે એટલે આપણે રાખી હતી પણ એ પછી હું મારા કામમાં તો સભામાં હતા ને અહીંયા એને ખેંચી લીધું નિલેશભાઈ કોણ કે છે તમને કોની પાસે હું

એક જ હોય ને એડવોકેટ તમારી પાસે કોંગ્રેસ ના એડવોકેટ હતા ને કોંગ્રેસ ના એડવોકેટ હતા કોંગ્રેસ ને પૂછ્યું મને નથી પૂછ્યું કામ છે એની રીતે કામ કર્યું અત્યારે તો તમારી સાથે છે અત્યારે અમારી સાથે છે કારણ તમે જોવો છો હું જ હજી અમદાવાદ જાતો તો અને એ ફોર્મ કે અમદાવાદ હું જવા નીકળ્યો અને મારી ઘરે વિરોધ કરવાનો ચાલુ મારા મારા કોન્ટેક્ટ બહાર હતા ફોન બંધ થઈ ગયા હતા એ બધા એની રીતે સેફ હતા ફરતા અપરણ નથી અમારી ગયા છે કે કામ કરતા કરવા એટલે અમે નીકળી ગયા દમી ઉમેદવારનો એ શું કરે અમે બે ઉમેદવારો શું કરીએ ટેકેદારો ટેકા ખેસી લીધા ઉમેદવાર